સ્વાગત છે. આજનો ઓડિયો આર્ટિકલનો મુખ્ય વિષય વૈદિક કાળથી જોડાયેલો છે. યુપીએસસી અને જીપીએસસીની મુખ્ય પરીક્ષામાં આ ખંડમાંથી અગત્યના પ્રશ્નો પૂછાય છે. આ ઓડિયો આર્ટિકલ આપણી ઉત્તર લેખનની ગુણવત્તા સુધારવાની સાથે મુખ્ય પરીક્ષાની રણનીતિને સફળ બનાવવામાં સહાયક બનશે. જીપીએસસી અને યુપીએસસીમાં વૈદિક કાળમાંથી બહુ ઓછા પ્રશ્ન પૂછાયેલા છે. જીપીએસસીમાં માત્ર એક પ્રશ્ન પૂછાયેલો છે કે આર્યોના આગમન માટે અલગ અલગ વિધાનોના અલગ અલગ મંતવ્યો, એ જીપીએસસીમાં પૂછાયેલો છે. યુપીએસસીમાં છેલ્લા બે વર્ષ થયા આર્યો વિશે, વૈદિક વિશે પ્રશ્ન પૂછાય છે. એક વખત પ્રશ્ન તેની સામાજિક અને ધાર્મિક વિશેષતાઓ અને વર્તમાન સમયમાં તેની પ્રાસંગિકતા એ વિષય પર પૂછાઈ ગયેલો છે અને એક વખત બે હજાર ત્રેવીસમાં વૈદિક સમયની સામાજિક અને આર્થિક પરિસ્થિતિ અને ઉત્તર વૈદિક કાળની પરિસ્થિતિમાં જે રૂપ જે રીતે ફેરફાર આવ્યા એ પૂછાયેલું છે. તો એમાં બે પ્રશ્ન પૂછાયેલો છે. જીપીએસસીમાં માત્ર એક વખત આ પ્રશ્ન પૂછાયેલો છે. પ્રશ્ન છે, આર્યોના મૂળ નિવાસસ્થાન અંગે જુદા જુદા વિધાનોએ આપેલા મંતવ્યો વિશે નોંધ લખો. ક્લાસ વન ટુ બે હજાર અઢાર ઓગણીસમાં આ પ્રશ્ન પૂછાયેલો છે. હવે આર્યોના આગમન વિશે વિશે જુદા જુદા વિધાનોએ પોતાની રીતે આધાર પુરાવાના સાક્ષી સાથે મંતવ્યો રજૂ કર્યા છે અને એના વિશે પ્રશ્ન પૂછાયેલો છે. પ્રસ્તાવના પ્રસ્તાવના હંમેશા ધ્યાન રાખવું, મુખ્ય કીવર્ડને બંધ બેસતી પ્રસ્તાવના લખવી અને પ્રસ્તાવના વધીને ત્રણથી ચાર લીટીમાં જ લખવી. આર્યોના મૂળ નિવાસસ્થાન વિશે ઇતિહાસકારો અને વિદ્વાનોમાં ઘણા બધા મતભેદો પ્રવર્ત્યા છે. જુદા જુદા વિદ્વાનોએ તેમના સંશોધનના આધારે અલગ અલગ સ્થળોને આર્યોનું મૂળ નિવાસસ્થાન માન્યું છે. બધા વિદ્વાનો છે, મેક્સ મુલર છે, બાળ ગંગાધર ટિળક છે, ત્યાર પછી લોકમાન્ય ગંગાધર ટિળકની થિયોરી પ્રચલિત છે, યુરોપના નેહરિંગ અને ગિલહેમ્સે પોતાની થિયોરી આપી છે, દયાનંદ સરસ્વતીએ પોતાનો મત આપ્યો છે. તો અલગ અલગ વિદ્વાનોએ અલગ અલગ મત આપ્યો છે, તેના આધારે આપણે વર્ણન કરવાનું છે કે આર્યોનું મૂળ નિવાસસ્થાન શું હતું. આર્યોના મૂળ નિવાસસ્થાન અને વિદ્વાનોના ઘણા મતભેદો, આ મુખ્ય કીવર્ડ છે. પેલું મધ્ય એશિયા. મોટાભાગના લોક મોટાભાગના વિદ્વાનો અને ઇતિહાસકારો આ મત સાથે સહેમત છે કે ભાઈ આર્યો છે એ મધ્ય એશિયામાંથી આવેલા હતા. એવા કયા આધાર પુરાવા કે સાક્ષ્ય હતા જેના આધારે કહી શકાય કે આર્યો છે એ મધ્ય એશિયામાંથી આવ્યા હતા? તો જર્મન વિદ્વાન મેક્સ મુલરે મેક્સ મુલરના મતે આર્યોનું મૂળ નિવાસસ્થાન મધ્ય એશિયા હતું. એણે સભ્યતા અને સંસ્કૃતિ અને વૈદિક સાહિત્યના અભ્યાસના આધારે પોતાનો મત રજૂ કર્યો હતો કે મધ્ય એશિયાના જે આર્યો હતા એ અને વૈદિકના જે આર્યો હતા એની સભ્યતા અને સંસ્કૃતિમાં સામ્યતા જોવા મળતી હતી. જેમ કે આર્યો જાતિનું જ્ઞાન વૈદિક સાહિત્ય અને ઈરાની ગ્રંથ જદ અવસ્થા ગ્રંથમાંથી પ્રાપ્ત થાય છે. બંનેના ભગવાન, મધ્ય એશિયાના જે આર્યો હતા એ અને વૈદિક સાહિત્યના આર્યો હતા એ બંનેના ગ્રંથોમાં ઇન્દ્ર, વાયુ, મિત્ર જેવા દેવોનો ઉલ્લેખ છે, જે બંને ગ્રંથોમાં સમાન જોવા મળે છે. આ આધારે કહી શકાય કે મધ્ય એશિયામાંથી આવ્યા હશે. ત્યારબાદ પ્રાચીન આર્યો અને ઈરાની આર્યો બંને પશુપાલન કરતા, ખેતી હતી. જવ અને ઘઉંના પુરાવા બંનેમાં સરખા મળ્યા. ઘોડેસવારી અને રથનો ઉલ્લેખ પણ બંનેમાં જોવા મળે છે, બંને સભ્યતામાં. તો આના ઉપરથી કહી શકાય કે આર્યો છે મધ્ય એશિયામાંથી આવેલા હતા. બીજી એક થિયરી છે કે આર્યો છે એ ઉત્તર ધ્રુવમાંથી આવેલા હતા. આ થિયરી કોણે આપી? તો બાળ ગંગાધર ટિળકે તેમના પુસ્તક The Arctic Home in the Vedas એમાં જણાવ્યું કે આર્યોનું મૂળ નિવાસસ્થાન આર્કટિક પ્રદેશ હશે. એણે શું આધાર રાખ્યો? તો એણે વૈદિક ગ્રંથના અભ્યાસ પરથી જાણ્યું કે લાંબો દિવસ અને લાંબો રાત, આ વિશેષ ખગોટીય ખગોળીય ઘટનાનું વર્ણન કરીને એને આર્કટિક પ્રદેશનું સાથે સાંકળ્યું છે. છ માસ દિવસ અને છ માસ ઋતુ, છ માસ રાત જે આર્કટિક પ્રદેશોમાં, ધ્રુવ ઉત્તરી ધ્રુવ પ્રદેશોમાં જોવા મળે છે. તો આનો આધાર લઈને બાળ ગંગાધર તિલકે ઉત્તરી ધ્રુવના આર્ય હોય તેવો ઉલ્લેખ કરેલો છે. ત્યારબાદ તિબેટ. આવું કોણે કીધું કે આર્યો છે એ તિબેટમાંથી આવ્યા હતા? તો દયાનંદ સરસ્વતીએ પોતાની થિયરીમાં હિમાલય પર્વતનું વર્ણન, નદીઓનો ઉલ્લેખ, ઋતુઓનું વર્ણન, આ બધાના વિશ્લેષણ પરથી એવું જણાવ્યું કે આર્યો છે એ મૂળ તિબેટના હોવાનું અનુમાન લગાડ્યું છે. આર્યોને યુરોપિયનમાંથી આવ્યા છે એવી પણ ઘણી બધી વિશ્લેષણો બહાર આવ્યા છે. આર્યોની ભાષા અને સંસ્કૃતિની સમાનતાના આધારે, જેમ કે ગ્રીક ભાષામાં પેટર શબ્દ ઉપરથી પિતૃ સંસ્કૃત ભાષામાં ઉતરી આવ્યું, મેટર શબ્દ ઉપરથી માતૃ સંસ્કૃત ભાષામાં શબ્દ આવ્યો. તો આ ભાષાના આધારે કીધું છે કે આર્યો છે એ યુરોપિયન હશે. ત્યારબાદ નેહરિંગ, એણે એવું કીધું કે રશિયામાં ઘાસના મેદાનથી આર્યોનું સ્થળાંતર થયું છે. આર્યો છે એ પશુપાલન એનો મુખ્ય વ્યવસાય હતો અને ઘાસ ચારાના તંગીના કારણે આર્યોનું સ્થળાંતર થયું હોવાના પુરાવા રજૂ કર્યા છે. એક છે ગાઇલ્સ, એને પોતાના વિશ્લેષણમાં જણાવ્યું કે આર્યો છે એ અને યુરોપિયન પ્રજા છે બંને ગાય, બળદ જેવા પશુઓ, વૃક્ષોની પ્રજાતિ, જૈવ વિવિધતા બંને આર્યોમાં અને યુરોપિયન પ્રજામાં સમાન જોવા મળે છે. તો એણે એના આધારે કીધું કે યુરોપિયન હોવા જોઈએ.
હવે આર્યો છે એ કોઈ બાહ્ય આગમનથી નહીં પણ ભારતના મૂળના જ છે એવા મંતવ્યો, એવા વિધાનોએ ઘણા બધા મંતવ્યો રજૂ કરેલા છે. એક તો વૈદિક ગ્રંથમાં ક્યાંય ઉલ્લેખ નથી કે આર્યો છે એ બહારથી આવીને નિવાસ કરેલા હોય, એવો ક્યાંય પુરાવો જોવા મળ્યો નથી. સિંધુ સભ્યતા સોરી સિંધુ પ્રદેશ અને તેની આસપાસની નદીઓના વિસ્તાર વિસ્તારના રહેવાસી હોવાના કારણે આર્યો છે એ ભારતીય મૂળના નિવાસી છે. સંપૂર્ણાનંદ છે અને સપ્ત સિંધુ સપ્ત સિંધુનો ઉલ્લેખ કર્યો છે. ગંગાનદ જ્યાં છે અને બ્રહ્મર્ષિ દેશનો ઉલ્લેખ કર્યો છે કે ભાઈ આર્યો છે એ મૂળ નિવાસી જ હતા. આમ આર્યોના મૂળ નિવાસસ્થાન અંગે ઘણા બધા વિધાનોએ પોતપોતાના મંતવ્ય રજૂ કરેલા છે. કોઈ વિષયે સર્વસહમતિ હજી મળી નથી. દરેક વિદ્વાનોએ તેમના સંશોધનો અને તર્કના આધારે અલગ અલગ સિદ્ધાંતો રજૂ કર્યા છે. આ વિવિધતા ઐતિહાસિક અને પુરાતત્વ પુરાતન પુરાવાઓના સતત સંશોધન અને અર્થઘટનની જરૂરિયાતને પ્રકાશિત કરે છે. અહીંયા જીપીએસસીમાં એક પ્રશ્ન પૂછાયેલો છે આર્ય વિશે, પણ યુપીએસસીમાં સારા એવા બે પ્રશ્ન પૂછાયેલા છે. એની આપણે આગળના પીવાયક્યુમાં ચર્ચા કરીશું. આજે મેં પ્રેક્ટિસ માટે એક પ્રશ્ન આપ્યો છે. વૈદિક કાળમાં સ્ત્રીઓની સ્થિતિનું વિશ્લેષણ કરો. શું તેમની સ્થિતિ પ્રારંભિક વૈદિક કાળથી ઉત્તર વૈદિક કાળમાં બદલાઈ? હા, ઘણી બધી સ્ત્રીઓની સ્થિતિ બદલાઈ હતી. આપણે આગળના પ્રશ્નમાં જ્યારે સામાજિક મુદ્દો જોશું ત્યારે આ આ વાત ઉપર વિસ્તારથી ચર્ચા ચર્ચા કરીશું. જો તમને અમારું કન્ટેન્ટ પીવાયક્યુની ચર્ચાનો ટોપિક ગમતો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.